Hirabhai જોટવાનો રાજનીતિમાં આવવાનો એકમાત્ર હેતુ લોકોને મદદ કરવા માટેનો સંકલ્પ જ છે કે સેવા સંસ્કારની ભાવના તેમને પૂર્વજોના વારસામાં મળી તે જ સેવા સંસ્કારોને આગળ ધપાવી રહ્યા છે.
Congress એટલે મારા બાપુજીએ મને વારસામાં આપેલી. મારા બાપુજી કોંગ્રેસના ગાંધીવાદી કોંગ્રેસી હતા, એટલે એમણે મને વારસામાં આપી. Congress છે એ કોઈ સત્તા માટે નથી, Congress પંચાયત કે પાર્લામેન્ટ માટે નથી, Congress સરપંચ કે સંસદ માટે નથી. આ દેશની સેવા કરવા માટે 1885ના 28 ડિસેમ્બરે જે એક પાર્ટીની સ્થાપના થઈ એ પાર્ટીનું નામ એટલે Congress. માત્ર સેવા એટલે સેવા અને લોકોનું કલ્યાણ કેમ થાય એમના માટેની બનેલી પાર્ટી.
Hirabhai Congress પક્ષના વિવિધ પદો પર રહ્યા છે. Congress પક્ષના અભિન્ન અંગ બનીને સમાજને યોગ્ય દિશા આપી રહ્યા છે. Hirabhai Jotva માટે તેમના પિતાજીના કહેવા પ્રમાણે Congress એક રાજનીતિ પક્ષ નથી, પણ દેશની આઝાદી અપાવવા અને દેશના હિતને દિશા આપનાર સંગઠન છે.